હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો મારા નવા નવા બ્લોગમાં. તો આજે છે ને આપણા જે રાજ મજેઠિયાભાઈ છે ને એ આવે છે આપણા ઘરે. એ છે ને ગુજરાતના જેટલા મોટા મંદિરો છે ને એ બધાના દર્શન કરવા નીકળ્યા છે, પગપાળા જાત્રા કરે છે. તો એ આવે છે, તો બધી જોઈને તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ બધું તૈયારી બધી કરી લીધી છે. તો એમને છે ને પેલા 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામની જાત્રા એણે પેલા કમ્પ્લીટ કરી હાલીને પગપાળા. અને હવે આ બધા ગુજરાતના મોટા મોટા મંદિરો છે ને એની પગપાળા જાત્રા કરે છે. તો બધી જો તૈયારી કરી લે, હમણાં 10 મિનિટમાં આવશે. શ્લોકને મોકલેલો છે લેવા, તો એ ગયો છે એને તેડવા માટે. તો જો રાજભાઈ અત્યારે આવી ગયા છે ઘરે સોસાયટીમાં અને સરસ એવું બધા અમારા સોસાયટીના બહેનોના સાથ સહકારથી સરસ એવું સ્વાગત કર્યું છે. તો ખૂબ ખૂબ આભાર અમારા સોસાયટીના બહેનોનો પણ. અને જો આવી રીતે સરસ મજાનું રાજભાઈનું સ્વાગત કર્યું. આની પહેલાં પણ રાજભાઈએ 12 જ્યોતિર્લિંગ અને ચારધામની જાત્રા હાલીને કરી હતી. તો ખૂબ એવી ગર્વની વાત કહેવાય અને સારું કહેવાય કે એકલા પાછા કોઈ જોડે નહીં, પોતે એકલા એવી રીતે સરસ મજાની જાત્રા કરી. અને અત્યારે આખા ગુજરાતની જેટલા પણ જેટલા મોટા મંદિરો છે ને એની જાત્રા કરવાના છે. તો જો આવી રીતે સરસ મજાનું અમે તો શક્તિ એવી ભક્તિ કરી, ભગવાને થોડી ઘણી આવી સદબુદ્ધિ આપી છે તો આવું કંઈક અમે કર્યું હતું. અને એ છતાંય જો કદાચ સ્વાગતની કમી કંઈ રહી ગઈ હોય તો દિલથી સોરી. અને જો સરસ મજાનું સ્વાગત કર્યું અને એટલા ખુશ છીએ ને કે એના ઘરે ભગવાન આવ્યા હોય ને એટલી ખુશી થાય છે કે કહેવાય છે ને કે ભાઈ આપણે મહાદેવના મંદિરેથી જે દર્શન કરીને આવતા હોય ને એ આપણને સામે મળે ને એના દર્શન થઈ જાય ને તો આપણને મહાદેવના દર્શન કર્યાનું પુણ્ય મળે. તો જો હવે સરસ મજાનું આવી રીતે સ્વાગત કર્યું. અને બસ જો છોકરા પણ એટલા ખુશ થઈ ગયા હતા ને વાટ જોતા હતા 2 દિવસથી. તો જો આવી રીતે સરસ એવું શક્તિ એવી ભક્તિ કરી છે અમારી સદબુદ્ધિ પ્રમાણે.
અરે મેં
આવ્યો છું રાજભાઈ ને ઘરે. જો આપણા રાજભાઈ આવી ગયા છે ઘરે.
મહાદેવ મહાદેવ. તો અત્યારે મિત્રો આપણે ઘરે આવી ગયા છે ને ભાઈ હું કરું છું ભાઈ ગુજરાત યાત્રા.
મહાદેવ.
ગુજરાતમાં જેટલા મોટા મંદિરો હોય ને એ બધા મંદિરોના ચાલીને દર્શન કરવાના. ને અત્યારે આપણે જામનગર આવ્યા છે ને જામનગર આપણે ભાઈને ઘરે આવ્યા છે. ને આના પહેલાં પણ આપણે 12 જ્યોતિર્લિંગ ચાર ધામની ચાલીને યાત્રા કરી હતી. એ હતી 16,000 કિલોમીટરની હતી. ને ભાઈએ પણ આ લોકોએ પણ ભવ્ય સ્વાગત કર્યું, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
ના ના, મહાદેવ.
બાકી તો મહાદેવ મહાદેવ.
તો કઈ બધી મસ્ત મસ્ત એકદમ ગરમા ગરમ નાસ્તો કરી લીધો છે, સમોસા. ને હવે આ લઈને જા, ક્યાં જશ તું હવે?
કાંઈ નહીં, બસ આટલી ફ્રૂટી વહી હતી તો ફ્રીજમાં રાખી દઉં. બહાર રહે તો વળી પાછી ઓલી થઈ જાય, નહીં ભાવે.
રાજ.
તો ગાઈસ રસોઈ બનાવવા માંડી છું. રાજભાઈને તો ઘણું કીધું કે તમારે જે જમવું હોય એ કયો, પણ રાજભાઈ કે મને બધું હાલશે એ કે તમે જે બનાવવું હોય એમ. એટલે મેં કીધું સારું, તો હવે મારી રીતે જમવાનું બનાવી દીધું. તો અહીંયા જો શાક મૂકી દીધું છે, અહીંયા મેથીની ભાજીની સુધારીને રાખી દીધું છે. કેમ કે મેં કીધું કદાચ જો વા ઘરેથી નીકળ્યા ભાઈ એના લગભગ 15 દિવસ 15-20 દિવસ એવું કંઈક થયું છે, તો મેં કીધું કદાચ તમને કાંઈ ઘરનું કાંઈ ખાવાની ઈચ્છા થઈ હોય તો કયો કે ઘરનું એમ કે બારે નીકળીએ એટલે અમુક વસ્તુ ઘરની રોટલા છે એવું બધું સાંભળે. ઘણાને એવું છે કે ભાઈ બારે જાય ને તો ઘર જેવું જમવાનું ન મળે. અમે કેવું કંઈ ખાવું હોય, રોટલા છે કે બીજું કંઈ તમારે કંઈ ખાવું હોય તો કયો. તો કે ના ના, તમે જે બનાવો એ હાલશે. તો મારી રીતે રસોઈ બનાવવા માંડી છું. શ્લોકને દૂધ લેવા મોકલેલો છે અને વેદુ રાજભાઈ પાસે બેસતો છે. બે દિવસથી રાહ જોતા હતા છોકરા એ કે મમ્મી ક્યારે આવશે, ક્યારે આવશે એ કે. અને છોકરાઓ ખુશ થઈ ગયા અને એની મજા આવે છે રાજભાઈ હારે, તો તમે એની હારે વેદુ બેઠો છે. અને હાલો આપણે રસોઈ બનાવી લઈએ. તો ગાઈસ, શ્લોકના પપ્પા પણ આવી ગયા છે ઘરે અને બેઠા છે રાજભાઈ શ્લોકના પપ્પાને. અત્યારે વિડીયો હાલે છે રાજભાઈના, તો જોવે. આ બે કાં છાનમુના થઈ ગયા, ડાયા થઈ ગયા. હારું, હું રસોઈ બનાવું છું. થોડી ઘણી રસોઈ બની ગઈ છે અને આમાં જો દૂધ ઉકળવા મૂકી દીધું. આપણે દૂધ પાક બનાવવાનો છે, તો આમાં ચોખા પલાળી દીધા.
જમવા બેસી લીધા છે આપણે રાજભાઈને અને પપ્પાને. તો ચાલો હવે આપણે બેસી જાય ને મમ્મી બનાવે છે ગરમા ગરમ ભજીયા. તો રાજભાઈ બેસી ગયા જમવા. હાલો આપણે બેસી જાય.
હા, જમવા હાલો જમવા. ભાઈ આઈટમ એટલે કેટલી બધી બનાવી નાખી છે. ખાલી રોટલો ને શાક હોય તોય પણ આવી જાય, પણ અત્યારે ભજીયા છે, શાક છે, ખીર છે.
તો ગાઈસ, બધાય સરસ મજાનું જમી લીધું છે અને શ્લોકને જો ડ્યુટી હોપી દીધી એની.
બહુ ઇંગ્લિશ એ લોકો
આ બધું જમી લઈને પછી મૂકવાનું બધું શ્લોકને હોય. અને આ લોકો જો શ્લોકના પપ્પા અને રાજભાઈ બે વાતો મંડાણા, હું વાતું એ મંડાણા ક્યારના.
સાઉથ વાળો આવે ને એ એમ ન કે મેં સાઉથ કા.
અને વેદુને ફોન આવ્યો તો વેદુ જો વાતું કરે, મોટું માણસ.
સાઉથ કેમ આવ્યું ઇન્ડિયામાં? એ પોતાને
સારું હાલો, હવે આપણે આ બધે ચા મૂકીને વહી ગયો. અહીં પોતું પોતું કરી લઈએ.
હું એમ કહું ગુજરાત છે,
એ રાખવું પડે કાયદેસર.
બાકી ગુજરાતમાં તો
હા, ખેડૂતો વાળા બહુ નુકસાની કરે છે જેલમાં.
તો ગાઈસ, વ્લોગને હવે એન્ડ કરી દે. થાકી ગયા છે, હવે સુઈ જાય. રાજભાઈ પણ સોંગ, રાતભાઈ પણ ભજન સોંગ આવે ને ભજનનું, એ પણ થઈ ગયા છે. તો આપણે હવે સુઈ જઈએ.
તો ગાઈસ, બ્લોગનો એન્ડ કરતા કરતા ઝઘડો થઈ ગયો. જો અવાજ કર્મો હુઈ ગયા છે ને શ્લોકે છે ને મસ્તી કરી એની.
તું છે ને બહુ મસ્તી કરે.
આ સાચી વાત છે. હુઈ જાવ. હારું હારું હાલો ભાઈ, વિડીયોમાં આટલું જ. મળે નેક્સ્ટ બ્લોગમાં. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય સોમનાથ લખી દેજો બધાય.
તમને યાર ભજીયો તો એવું છે, મને બોલવો નથી દેતો.
હાલો બાય કહી દે, બાય કહી દે. દીકરો ડાયો છે ને. બસ.